શું મિત્રો, તમે પણ એવી મારુતિ સુઝુકીની ગાડી ગોતી રહ્યા છે, એક ઓનર હોય, ઊંચું મોડલ હોય, સસ્તા ભાવે હોય, ગાડીની કિંમત સાવ ઓછી હોય અને સીએનજી ગાડી હોય અને લક્ઝરિયસ કાર હોય મિત્રો, અને એકદમ સાચવેલી ગાડી હોય, તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ એક ગાડીની જાહેરાત આવી છે. મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની ક્રીઝ ગાડી, આ ક્રીઝ ગાડી વેચવાની છે. ટોપ મોડલની અંદર જોવા મળશે. મોડલ 2016નું છે અને ગાડી એક ઓનરમાં છે. આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી ગાડીમાં તમને જોવા મળી જવાની છે. આ મિત્રો આરટીઓ માઇનસ સીએનજી કીટ છે. એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે અને કંપનીના એલોય વ્હીલ ટાયર તમને જોવા મળશે. ગાડીની મિત્રો Android LED touch sound system છે, રિમોટ ચાવી છે અને રિમોટ ચાવી બે છે. પુશ બટન સ્ટાર્ટઅપ તમને આ ગાડી જોવા મળી જવાની છે અને ટાયરના કન્ડિશનની વાત કરીએ તો 90% કન્ડિશનની અંદર આ ટાયર તમને જોવા મળી જવાના છે. ગાડીની અંદર મિત્રો સ્પેર વ્હીલ છે, પણ આ પણ મિત્રો નોન યુઝ સ્પેર વ્હીલ તમને સાથે જોવા મળી જવાનું છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને એક ઓનર કીઝ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો, આ કીઝ ગાડીની કિંમતની વાત કરીએ તો 4,75,000 રૂપિયાની અંદર આ કીઝ ગાડી વેચવાની છે. આ મિત્રો 2016નું model, first owner, petrol plus CNG ગાડી ફક્ત ને ફક્ત 4,75,000માં વેચવાની છે. આ ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી વિશે બીજી કાંઈ વધારે માહિતી જોતી હોય તો તમે ડાયરેક્ટથી ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી બીજી માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી ગમે તો ગાડી માલિકને વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને વહેલામાં વહેલી તકે મળી શકે.